જય સ્વામિનારાયણ. આજના દર જય સ્વામિનારાયણ, જય ઘનશ્યામ મહારાજ, જય કુળદેવી ખોડિયારમાં, જય રાંદલમાં, જય દાદા, જય કુળદેવી ખોડિયારમાં, જય સિદ્ધેશ્વર મહાદેવની જય.
બધાને જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ. એક ફૂલ સરસ ખીલું છે. મમ્મી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ઓમ શાંતિ.
ઓમ શાંતિ.
બાબા જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સચિદાનંદ.
જય સચિદાનંદ. આજનો શું વિચાર?
પોતાની ઓળખ જાતે ઊભી કરો, પછી જુઓ ઓળખાણની જરૂર જ નહીં પડે.
હા હા.
એ આપણી ઓળખાણ છે, આપણે જાતે ઊભી કરો સમાજમાં એમ, પછી કોઈ ઓળખાણની કઈ જરૂર નહીં પડે, તમને સામેથી બધા આવશે.
હા. હા, જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ ભાઈ.
આવો જમવા આવો.
જય સ્વામિનારાયણ.
ચટણી વાળા ઢોકળા.
અરે વાહ.
જો ભાઈ હું કે છે લે એમ કેમ ભાઈ?
લે. જય સ્વામિનારાયણ.
જોવા આ બેસા જમવા બેસા.
શું વાત છે? ના ના, જમી લો, જમી લો.
ગુલાબ.
અરે ના ના,
સરસ ઢોકળા બનાવ્યા.
ના, ના.
હો?
માટે મામ
હું મમ આપું પછી તમારે મને આપવું પડે ને.
હા.
આવ નકામું એક લઠ્ઠું થોડું હાલે.
કેવું શાક લાગ્યું?
સરસ મસ્ત શાક થયું.
સરસ, સરસ.
એકાદી ડીશ લ્યો. ગરમા ગરમ.
એક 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 લઈ લેવાની.
બાબુ એ ભાઈ તબિયત કેમ છે? તો વાંધો નહીં.
વધારે સારું છે.
ઓલાની ઘરે ભાઈ ને ભત્રીજા વાલા હોય ને, ઈ કે કે તમે આવ્યા એટલે વધારે તબિયત સારી થઈ ગઈ ઈ કે.
હા
એને
હા.
આજે ભાભીની ઘેરે આપણે અમે આવ્યા છે. ઈ ભાભી અરુણભાઈ નું થોડું કામ હતું એટલે આવ્યા હતા. ત્યાં ભાભીએ ઢોકળા બનાવ્યા હતા. જો ભગવાનને થાળ થયેલું હોય છે, કેવા મસ્ત ઢોકળા બનાવ્યા. પછી ભાભીએ ઢોકળા ખાવા બે ગયા.
હા.
એક એક બબે ખાધા છે.
એક એક બબે નહીં,
અમુક ખાવા જોઈએ તો કહેવાય.
ના ના,
ઘણાય ખાધા છે.
કાંઈ ઘણાય નથી.
અને ભાઈને મેં પૂછ્યું, મેં કે ભાઈ તબિયત સારી છે ને? ભાઈ કે તમે આવ્યા પછી બહુ સારી કે. પેલા સારી જ હતી પણ તમે આવતા આવો નહીં એટલે મને ગમતું નહીં, પણ તમે આવ્યા એટલે બહુ સારી તબિયત છે. કા ભાઈ? સોનાનો સૂરજ ઉગ્યો ભાઈ કે છે. અને બોલાની ગોળે નથી કે ભાઈ આમાં તો સંબંધની લેન દેન ની વાત છે, જ્યાં મોઢું બાળે ત્યાં માણસ જાય.
બરાબર છે અરુણભાઈ? ભાભી એ કોઈ દી એકલા ખાધું નથી, કાકે બનાવે એટલે જો કેમ કે આમ બે નાની નાની બરણીઓ ભરીને બે ને મોકલા.
અડધો અડધો ખમણ હોય.
હા, અડધું કઈ નહીં હોય જાજુ, પણ બે ને મોકલાવે. છેલ્લી બાકી ભાભી અમે અહીંયા ન હોય ને તો અરુણભાઈ ને મોકલે, જાઓ દઈ આવો.
વખાણ વધારે કર્યા, દીધું નહીં.
નારે ના, જો કાલે
હે
દીધો અડધો ખમણ ના વખાણ દાદા કર્યા.
ના ના.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ કરો. જય સ્વામિનારાયણ.
જય સ્વામી.
જય સિયારામ. વાહ ભાભી વાહ. હાલો ભાભી ને મને એમ થઈ ગયું કે અંદરથી ઉમંગ જ આવી ગયો કે મારે હવે ભાભીને પગે લાગવું જ
નહીં નહીં. સ્વામિનારાયણ ભગવાન.
જય સ્વામિનારાયણ. ભાભી આશીર્વાદ દઈ દીધા.
સ્વામિનારાયણ ભગવાનને પગે લાગવાનું.
એટલે મોટા છે એટલે એ આપણા વડીલ કહેવાય.
તમારા ને અમારા હવના સબસ્ક્રાઇબ વધે.
બસ એવી ભગવાન પાસે પ્રાર્થના.
બસ.
પ્રાર્થના. સ્વામિનારાયણ ભગવાન પાસે સિયારામ.
આપણે હા,
પૂરેપૂરી.
હા.
લોકો પૂરી મદદ કરે છે અને આપણે બધા લોકોના મદદ થકી આગળ વધીએ છીએ. ખૂબ ખૂબ આભાર.
જો એક એક
વાહ.
Bye bye.
બે ને નાસ્તો આપ્યો કે મરસા ખાવ પણ તીખા નો થતા ઈ કે મગજ હારો રાખજો. હાલો ભાભી આવજો.
ના ના, જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. આવજો.
આવજો. જય સ્વામિનારાયણ. આવજો. જય સ્વામિનારાયણ. સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
કેમ છે?
મજા હો.
હું આ હાડીઓ પસંદ કરવા.
હારું, આ કોઈ કલર મારે પેલા એવો નથી.
તમારે નહીં પણ હમણાં ઓ લાવશું તો નહીં જોઈ.
હા. અરે તઈ તો હું લેવાની ખરે ખરી હાડીઓ.
ખરે ખરી?
હા.
તો એ વાંધો નહીં લ્યો.
હાડી પાસ કરવા જ આવ્યા છે ઈ.
હા, હા.
હવે બ- બધાને વિચારવાનું કે હાડીયું લે છે હું થાહે કઈ નક્કી
નહીં.
એટલે બધા તા- જો એક મેં આ પાસ કરી છે, બા લેવી છે ને, બા હાડીયું લે છે એટલે આપણે લેવાની જ છે.
હા. એટલે હવે કઈ શું થાય એનું નક્કી નથી.
હા, હવે આ એક આ પાસ કરી છે.
હા હા.
બીજી સભા પછી કઈ આ કેતા હતા નહીં, આ તો આ લઈ લીધી છે.
એ પછી હજી એક છે છે જો આ આ કલર સારો છે.
હા. કઈ હા, આ ત્રણ. બીજી કઈ પાસ કરી?
બસ એક આ રાખો આટલા આ હારી.
એક આ.
બધી એક હારે દઈ દેવી છે અત્યારે.
ચાર આપવી પડે એમ કહેતા હતા.
ચાર આપવી પડે ને એક જાવ પૂછવા જઈએ ને તઈ હોય.
આ સ્પેશિયલ એક મારા તરફથી.
હા લે લે. પ્રિયા નહીં હો.
હા, લે, લે.
હા લે. એક હું દેવી હતી દેવી દેવી ને કા
એટલે કેટલી થઈ બા?
પાંચ પાંચ પાંચ.
પાંચ હાડી.
થઈ બરાબર.
પાંચ પાંચ ને ત્રણ
હા
હવે બધા વિચાર કરજો કે હું થવાનું છે.
આઠ.
આ પાંચ સાડી પાસ કરી છે,
હા,
હા
હવે કાંક નવીન થવાનું છે એમ.
હા હા.
તો હારું
રેડી?
તો સારું.
ગુલાબભાઈ, તો હારું. અમારે ધાનમાં આવવું છે
જાનમાં તો જાન ને તો કોને ખબર, પણ હાડીયું પાસ કરી છે એટલે કાંક થાય એમ.
એટલે એટલે જ ધાનમાં આવી તો સર હાડી પાસ કરવાની હોય.
હા હા
ગાયનું થઈ જાય ને એટલે હાડીઓ અહીંથી લે, સાબમાં અહીંથી જ લેવાની છે તમને.
આમ જો કેવી સરસ સાડી છે.
નવ હાડી થઈ.
જો બાને ગમે છે એ કઈ કેવી સરસ હાડી.
જો કેવી કેવી સરસ સાડી છે, બા કે છે.
સરસ, બહુ સરસ છે. બારી માની બારી બહુ સારી લાગે.
હા હા.
નક્કી થઈ ને એક દસ.
ચાલે લે, જોયું કે આપણી બાજુ તો દાતાર જ હોય.
એટલે આ રૂબરૂ લઈ આવી ને તો વધારે સારું એમ.
હા હા હા, તે હારું લ્યો.
હા
એટલે જે ગમતી હોય ને
બસ આ
હા
એ જ.
વરમાં હાટું આ.
હા, જો ઈ વરમાં હાટું ઈ જ કલર
લેટ આવી ગઈ, આવી ગઈ,
હા
હા, પણ
હો ને.
આવી ગઈ.
ઓલાની ઓલાની ગોળે છે કે પાસ કરવા વાળા ઉપર આધાર હોય હો રોજ.
એ ગુલાબ
પછી પાસ કરતા ન
હા હા.
ગુલાબભાઈ,
આવડતું હોય.
પછી
ના ના, આ છે ને જે વરમાં થાય ને એને જો આ
હા, એ કેવી એને જ પહેરવાની હોય.
આ વરમાને દેવાની હોય, વર પોખવા આવે ને, વર પોખવા આવે ને તઈ દેવાની હોય.
બધી એમ કો.
આ કલર મને બધા કરતા ગમે છે. હવે જો પહેરવા વાળાને
હા,
માતાજી,
ગમે તો.
એવું છે.
હા
એ તો અહીં લઈ આવશું ને રૂબરૂ, એટલે બધી જે જોતી હોય લઈ લે.
હા હા, અને આ એને
નહીં લે.
હા હા
આનો કલર બહુ સરસ.
એક ઈ છે ને એક આ મસ્ત છે, સુપર હાડી હોય રાજુ.
હા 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 હા
અને સુરત વાળાને આવી શકે એમ ન હોય તત્કાલમાં, તો એ તો બોલાવ્યા હોય પોખવા, તો ઓલું પોખવાનું હોય તો પૌણેતર પૂરું થઈ જાય તો થાળી લઈને પૂગે હતું.
હા હા હા. હે, તો એવું થાય.
ગુલાબભાઈ જો લઈ આવતા હોય તો હું તો અત્યારે જાઉં, બોલો.
હાલ પોખવા હાલો, લ્યો જોજી, એમ થોડું કઈ
હા,
તો વાંધો નહીં,
તો જે વેલા લઈ આવ
નગર પછી રાજુ ને હાથ કરે, રાજુ સોખા ક્યાં છે?
એને ખબર હોય કે મને ખબર હોય.
એ સોખા રાજુ ન ખબર હોય, ઈ સોખાની તો અમારે ખબર હોય.
આપને ન ખબર હોય ને.
અને હું તમે જો એ તો પોકતી હોય ને તો હું સોખા ને કંકાવટી ને બધું ત્યાર રાખું.
તો વાંધો નહીં.
બોલો,
આમાં તો કઈ એવું થાય ભાઈ, સંજોગો અનુસાર.
પણ ઈ તો ઈ વાત સાચી જ તમારી.
ઓલો કોરોના આવી ગયો તો એવું થયું હતું ને,
હા
હા, એવું જ થયું હતું ને. હવે આ ઓલા વિશાલના લગ્ન હતા ને, આમ બધા સભા સીવડાવ્યા, એકલો જ પૌણી.
હા
પછી કોઈને જવા ન દેતા, ચાર જણા જવાનું લગ્ન કરવા.
હા, પછી તો એમ જ થાય ને ભાઈ.
હા
એમ જ થાય. પછી બાલાનું શું કરશું?
હા, અરે ગાય ને ગોળ ખવડાવ લે
હા.
લે. હે માતાજી.
પ્રિયા ગઈ ગળ ખવડાવે ગાયને. ના દિવસે ગુલાબભાઈ પ્રિયા ગોળ ખવડાવે છે ગાઉને. ગાયને મીઠું મોઢું કરાવીને લીલું નાખવાનું છે પછી.
કહેવાય બાલા.
હાલે.
પૂરું રાજુ?
હા, નાની વાસળી ઓલી કરશે ને એને દેવા માટે.
બરાબર. ખવડાય બાલા, ખવડાય.
ગાયને દે.
આ ગાયને તે. હમ.
હાલે. હાલે. ઓ હાલે.
આજે અમાસનો દિવસ છે, એટલે અમાસના દિવસે ગાયોને ચારો નાખી એ બધાય કરતા સારું પુણ્ય છે.
હા હા
બધાય કરતા અમાસના દિવસે જ આપણે ગાયોને ચારો નાખી. એમનું કહેવાનું હતું કે અમાસનો દિવસ છે તો અમાસના દિવસે મારા વતીથી ગાયોને ચારો નાખજો, બરાબર? એટલે આજે અમાસનો દિવસ છે, આપણે ગાયોને પેલા ગોળ ખવડાવ્યો અને પછી ગાયોને સારો નાખ્યો. એટલે એ બેને એવું કીધું હતું કે મારા વતીથી ગોળ ખવડાવજો, મોઢું મીઠું કરાવજો અને પછી એને સારો નાખજો. તો આજ આપણે આટલી બધી ગાયો જોઈ, કેટલી ગાયો છે, બધાને આપણે સારો ખવડાવ્યો અને ગોળ ખવડાવ્યો. મસ્ત ખાય છે હો ગાયો. એ શાંતિથી આજ બિચારું પેટ ભરાઈ જાય.
હમ
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. ભીડ પડે ત્યારે ભક્ત પુકારે, સંકટ હર પ્રભુ આપ મારે. દશરથ ઘેરે પ્રગટ્યા રામ, શ્રી રામ જય રામ જય જય રામ.